Audio Jungle.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન થકી વિકસિત ભારત યાત્રા અંતર્ગત શહેરના અર્બન હેલ્થ સેન્ટર તથા તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા શહેરના નવાવાસ વિસ્તારમાં આવેલા મેમણ જમાત તાલીમ સેવા હોલ ખાતે સરકારશ્રીની આયુષ્યમાન કાર્ડ તેમજ બીજી સરકારશ્રી દ્વારા લોકોને મેડિકલ સહાયની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. જેમાં વિસનગર તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજુભાઈ પટેલ, પીએમજે એવાયના નોડલ ઓફિસર શ્રી પ્રદ્યુમન પટેલ, ડોક્ટર ચિરાગભાઈ પટેલ કાંસા, ડોક્ટર શ્રી મુસ્તાક પઠાણ કડા, હેલ્થ સુપરવાઇઝર દેણપના Shri Sapresh Patel, urban health supervisor Shri Neeraj Barot, Shri Kanubhai Patel અને શ્રી નીરજસિંહ ચાવડા આરોગ્ય કાર્યકર હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં નવાવાસ વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરોગ્ય અધિકારીઓ પાસેથી સરકારશ્રી દ્વારા મળતા લાભોની માહિતી મેળવી હતી. આજના કાર્યક્રમની વિશેષ માહિતી શ્રી રાજુભાઈ પટેલે આપી હતી.
ભારત વિકસિત યાત્રા અંતર્ગત આજ રોજ વિસનગર તાલુકાના તમામ વિસ્તારોમાં અને ખાસ કરીને શહેરી વિસ્તારો છે એ વિસ્તારમાં અમે એક ડ્રાઈવ ચલાવી છે, જેમાં જેટલા પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું જે કાર્ડ છે, દસ લાખનું ફેમિલી એનું હેલ્થનું કવર મળે છે એ અને આભા આઈડી આ જનરેટ કરવા માટે વિસનગર શહેરમાં અલગ અલગ જગ્યાઓએ બત્રીસ ટીમો ઉતારી અને સામૂહિક એનરોલમેન્ટ શરૂ કર્યું, જેમાં સારો એવો પ્રતિસાદ મળ્યો અને મહત્તમમાં મહત્તમ લોકો આમાં સામેલ થઈ એ બધાએ પોતાનું એનરોલમેન્ટમાં લઈ અને આધાર પોતાનું આભા કાર્ડ અને પીએમ જે કાર્ડ કઢાવ્યું. દરેકને મારી ખાસ અપીલ છે કે જેની જોડે આ પીએમ જે કાર્ડ ન હોય તે તાત્કાલિક અમારા અર્બન હેલ્થ સેન્ટરનો સંપર્ક કરી અને પોતાનું કાર્ડ કઢાવી લે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.